નમસ્કાર મિત્રો, સરળ રોજમેળ બાય ડીજી સોફ્ટના વિડીયો નંબર બે માં તમારું બધાનું સ્વાગત છે. આ વિડીયોનું ટાઇટલ છે મિત્રો પીએફએમએસ વિથ પદર રોકાણ. જે આચાર્ય મિત્રો પદર રોકાણ કરે છે એમના માટેનો આ વિડીયો છે. તો આપણે પહેલા વિડીયોની અંદર સોફ્ટવેરનો જે આખો ઇન્ટરફેસ છે અને એક એક મેનુ છે એનો આપણે પરિચય મેળવી લીધો છે. હવે આપણે સ્ટાર્ટ કરીએ છીએ મિત્રો. તો જે મિત્રો ગ્રાન્ટ રિલીઝ થાય એ પહેલા પદરનો વ્યવહાર કરતા હોય છે, તો એ કઈ રીતે આ સોફ્ટવેરની અંદર થાય છે એ આપણે સમજવાનો પ્રયત્ન કરીએ છીએ. અહીંયા આપણો સમય બચે એ માટે મિત્રો એ કેટલીક એન્ટ્રીઓ મેં અગાઉથી કરી રાખેલી છે. જેમ કે છઠ્ઠા મહિનાની એકવીસ તારીખે અહીંયા આપણે હેડ સિલેક્ટ કરી લેવાનું છે. આ બધા ઓલરેડી હેડ દેખાય જ છે, બરાબર? રોજમેળમાં છે નહીં, બેંકમાં પણ નથી. આચાર્ય દ્વારા પદર ખાતાના હેડમાં આચાર્ય દ્વારા પદર રોકાણ વિગતમાં લખી નાખીએ, લાવવામાં આવે છે. એ રોકડ છે અગિયારસો રૂપિયા. ધારો અગિયારસો રૂપિયા આચાર્ય પદરના રોકે છે. બેંકના ખાનામાં ફરજિયાત જીરો કરી નાખશું. આ બંને સેલ આવકમાં અને જાવકમાં ખાલી છોડવાના નથી. જો સંખ્યા આવતી હોય, રૂપિયા આવતા હોય તો રૂપિયા લખશું, અધરવાઇઝ જીરો લખી દેશું. એ રોકડ હોય કે બેંક હોય, આ યાદ રાખવાનું છે. કોના તરફથી? તો જેટલી પદરની એન્ટ્રી છે એમાં સેલ્ફ લખી દઈશ. જમણી બાજુમાં એ જ તારીખે એકવીસ તારીખે, હવે અહીંયા પદર હેડ નહીં આવે કે કયા હેડ માટે રૂપિયા વાપરે છે, તો આચાર્યને ખબર હોય કે હું આ ગ્રાન્ટ પેટે હું અત્યારે આ રૂપિયા રોકું છું. જેમ કે એને શાળા સંયુક્ત ગ્રાન્ટ પેટે આ રૂપિયા રોક્યા છે. વિગત લખી નાખી, ખોડિયાર હાર્ડવેરના પાણીની નળીના ચૂકવતા ગાર્ડન માટે, શાળાના ગાર્ડન માટે પાણીની પાઇપ લાવ્યા છે. વાઉચર નંબર ઓટોમેટિક પડી જશે. આ જે કઈ ખાના પદરમાં એન્ટ્રી કરતા હશો ત્યારે ખાલી છોડી દેવાના છે. રોકડની અંદર અગિયારસો, બેંકમાં જીરો અને બિલ કોના તરફથી મળ્યું દુકાનનું આપણે નામ લખી દઈશું. સેકન્ડ નંબરની એન્ટ્રી ધારો કે ત્રીસ છ આચાર્યએ પદરના રૂપિયા રોક્યા છે. હેડ ફરીથી કહું છું, અહીંથી સિલેક્ટ કરી લેવાનો છે. વિગતમાં અહીંથી કોપી કરી લઈ, એકવાર લખેલું છે એ નીચે આવશે. કોપી પેસ્ટ કરશું, કટ પેસ્ટ કરવાનું નથી. કોઈ જગ્યાએ કટ પેસ્ટ કરશો એટલે તમારે અમને ફોન કરવો પડશે, એટલે કોપી પેસ્ટ જ કરજો. રોકડા છસો રૂપિયા લાવે છે, બેંકમાં જીરો, સેલ્ફ. જમણી બાજુમાં એ જ તારીખે ફરીથી શાળા સંયુક્ત ગ્રાન્ટ હેઠળ જ આચાર્ય ખર્ચ કરે છે. હવે શું ખર્ચ કર્યો? ધારો કે પ્રિન્ટર બગડી ગયું છે, પ્રિન્ટરના રિપેરિંગના ચૂકવા છે. વાઉચર નંબર ઓટોમેટિક પડી ગયો. આ સેલ ખાલી છોડી દો. રોકડા છસો અને સન સિસ્ટમને બિલ ચૂકવું, બરાબર? દુકાનનું નામ છે. દસ આઠે, હવે સીધો આઠમો મહિનો, સાતમા મહિનાની ધારો કે કોઈ એન્ટ્રી નથી. દસ આઠે આચાર્યનું પદર ખાતું, આચાર્ય દ્વારા પદરના નાણાં લાવતા પાંચસો રૂપિયા લાવ્યા છે, બેંકમાં જીરો, સેલ્ફ. દસ આઠે હવે એને ધારો કે એક ભારતની પ્રવૃત્તિ કરાવી, આચાર્યએ એક ભારતની પ્રવૃત્તિ કરાવી, તો એક ભારતનો હેડ સિલેક્ટ કરી લીધો.
ટ્વિનિંગ હોય તો ટ્વિનિંગનો હેડ સિલેક્ટ કરી લો. જે ગ્રાન્ટ હેઠળ તમે પદર કરતા હોય ગ્રાન્ટનો હેડ અહીંયા તમારે સિલેક્ટ કરી લેવાનો છે. વિગતમાં સ્ટેશનરીનું બિલ જોઈતું, એક ભારતની પ્રવૃત્તિ માટે વસ્તુઓ લાવ્યા આચાર્ય, અને પાંચસો રૂપિયા દુકાનવાળાને આપ્યા, દુકાનનું નામ આવી ગયું ગાંધી રતનસિંહ ગણેશભાઈ. હવે ધારો કે આ ત્રણ ખર્ચ બુક કર્યા પછી એકત્રીસ આઠે જિલ્લામાંથી ગ્રાન્ટ રિલીઝ થઈ બધી પહેલા હપ્તાની. મેં અત્યારે અહીંયા બે જ ગ્રાન્ટ લીધી છે, કારણ કે મેં બે ગ્રાન્ટ હેઠળ ખર્ચ કર્યો એટલે અત્યારે હું બે જ ગ્રાન્ટ બતાવું છું. જિલ્લામાંથી લિમિટ ફાળવતા એવું લખી નાખ્યું, એક શાળા સંયુક્ત હેઠળ ને એક ભારત હેઠળ. શાળા સંયુક્તમાં બેંકમાં અઢાર હજાર સાતસો પચાસ રૂપિયા જમા થયા લિમિટથી અને એક ભારત હેઠળ એક હજાર રૂપિયા જમા થયા. અહીંયા કોના તરફથી? એમાં એસએસએ. હવે એકત્રીસ આઠે જમા થયા. જમણી બાજુમાં જુઓ તમે દસ નવે બિલ ચૂક્યું, આચાર્ય એ રૂપિયા જે રોક્યા હતા ટોટલ કેટલા અહીંયા રોકેલા, સરવાળો કરી લ્યો, અગિયાર ને છ સત્તર ને પાંચ બાવીસ, બાવીસો રૂપિયા આચાર્ય રોક્યા હતા, આચાર્ય પદર પરત લેશે. તો તમે જુઓ તારીખની સામે તારીખ એવી એન્ટ્રીઓ હું નથી કરતો તો પણ સિસ્ટમમાં આ રોજમેળ બહુ એકદમ ફ્લોલેસ વર્ક કરે છે. એટલે આને એક નોંધી નામા પદ્ધતિ પણ તમે કહી શકો કે ડાબી બાજુ ક્રમ વાઇઝ તારીખ વાઇઝ તમે જમા લેતા જાઓ અને જમણી બાજુ તારીખ વાઇઝ તમે એક પછી એક બિલ ઉધારતા જાઓ. સામ સામી એક્ઝેક્ટ સરખી તારીખ નહીં હોય તો પણ ચાલશે, બરાબર. હવે તમે દસ નવે બિલ કાઢ્યું, વચમાં એક પણ બિલ નથી એવું સમજી લઈએ છીએ આપણે, બરાબર. નકર અગાઉનું કોઈ બિલ હોય તો એ તમારે મૂકવું પડે. દસ નવે આચાર્યના પદર ખાતામાં હવે આપણે પૈસા પાછા લઈએ છીએ. ડાબી બાજુમાં આચાર્ય રોક્યા હતા, હવે જમણી બાજુમાં આચાર્યનું પદર ખાતું આવશે, ઉધાર ખાતું. વિગતમાં એને અહીંયા તમે જુઓ કે વાઉચર નંબર એક બે ત્રણ ના પૈસા એને રોકેલા હતા, તો વાઉચર નંબર એક બે ત્રણ ના રોકેલ પદરના નાણાં પરત લેતા એવું અહીંયા લખ્યું છે. પીએફએમએસ કરે છે વેન્ડર, પોતે આચાર્ય હોય જ, એ પીએફએમએસ કરે છે. વેન્ડરનો જે કઈ નંબર પડશે આઈડી નંબર એ અહીંયા નોંધી લઈએ આપણે, બરાબર. જે કઈ તારીખે ક્લિયરિંગ થશે એ તારીખ પછી આપણે નોંધી લેશું. હવે રોકડમાં જીરો અને હવે બેંક ખાતે આ પૈસા ડેબિટ થાય છે બાવીસો રૂપિયા. અને કોનું બિલ આવશે અહીંયા? તો કે આચાર્યના નામનું આવશે. તો આ જગ્યાએ આચાર્ય એક વાઉચર બનાવીને મૂકવું પડશે વાઉચરની ફાઇલની અંદર, બરાબર. અને વિગતમાં એને આ બધી વસ્તુઓ છે એ લખી દેવાની છે અને નીચે સહી કરી દેવાની છે, બરાબર. તો જો મિત્રો અત્યારે આટલી મેં એન્ટ્રી આ પદરની કરી છે. હવે હું તમને આના દ્વારા જે પત્રકો જનરેટ થાય છે એ તમને હું બતાવું છું. સૌથી પહેલા હું તમને પ્રિન્ટ કેશબુક બતાવું છું. કેશબુક આપણી કઈ રીતની ડિઝાઇન થાય છે થોડી એને આપણે મોટી કરી દઈશું, બરાબર. તો અહીંયા તમારો જે આ પેજ નંબર એક છે એમાં એક ચારે તમારી ઓગળતી સિલક જીરો જીરો હતી.
એકવીસ છ આચાર્યના પદર ખાતામાં પદરના નાણાં રોકડમાં અગિયારસો રૂપિયા લાવ્યા અને જમણી બાજુ શાળા સંયુક્ત ખાતે જાવકની વિગત આવી ગઈ અને ટોટલ બેલેન્સ તમારું જીરો જીરો થઈ ગયું છે. નીચે ત્રીસ છ ની પછી એન્ટ્રી આવે છે, દસ આઠની એન્ટ્રી આવે છે. અહીંયા એન્ટ્રીઓ તમારી પૂરી થઈ જાય છે. આ પાંચ પાંચ એન્ટ્રી, પાંચ આ બાજુ પડશે, પાંચ આ બાજુ પડશે, એટલે દસ એન્ટ્રી વાળો સેક્શન અથવા પાંચ એન્ટ્રી વાળો સેક્શન આને કહી શકો કે તમે એક હારે પાંચ આવક લાવી શકો, પાંચ જાવક લાવી શકો. જો તમારે વધારે આવક જાવક હોય તો અહીંયા પંદર એન્ટ્રી વાળી કેશબુક પણ છે. આપણે સીધી પંદર વાળી મૂકેલી છે, બરાબર. ઘણી બધી શાળાઓની અંદર એક કરતા વધારે વાઉચરો નીકળતા હોય કોઈ એક જ તારીખમાં, તો તમારે પંદર એન્ટ્રી વાળી કેશબુક કરશો તો એ આખી પંદર એન્ટ્રી વાળી તમારી સામે આવી જશે, બરાબર. તો આ તમારી કેશબુક પણ અહીંયા આખી રેડીમેડ બની રહી છે. પરિશિષ્ટ બે ખાતા વહી, જેમાં સૌથી પહેલું જે ખાતું છે એ ઉપર તમે સ્ક્રોલ કરશો તો આચાર્યનું પદર ખાતું છે. તો જો મિત્રો, આચાર્યનું પદર ખાતું તમને થોડું મોટું કરીને બતાવું છું. તો વિગતમાં જે જે તારીખે આચાર્ય દ્વારા રોકડા રૂપિયા રોકવામાં આવ્યા છે અને એને કઈ તારીખે ઉધાર કરીને પરત પાછા લીધા છે, બધી વિગત આવી ગઈ. તો આચાર્યના ખાતામાં આચાર્યએ રોકેલા અને આચાર્યને પાછા મળેલા રૂપિયા, ઉપર જમા સરવૈયું અને ઉધાર સરવૈયું પણ તમે પોઝ કરીને જોવું હોય તો જોઈ શકો છો. કુલ સિલક હવે ઝીરો થઈ ગઈ. આચાર્યએ બાવીસો રૂપિયા રોક્યા અને બાવીસો રૂપિયા એને પાછા મળી ગયા, એટલે આ ખાતું છે એ ક્લોઝ થઈ ગયું છે. સેકન્ડ નંબરે શાળા સંયુક્ત ખાતું છે, એમાં જિલ્લામાંથી લિમિટ ફાળવી અઢાર હજાર સાતસો પચાસ અને ઉધાર ખાતે એ ગ્રાન્ટમાંથી બે બિલ કાઢવામાં આવ્યા. ખોડિયાર હાર્ડવેરનું, પ્રિન્ટર રિપેરિંગનું એ રોકડામાં કાઢવામાં આવ્યું. રોકડાનો મતલબ અહીંયા પદર કરેલો છે. અઢાર હજાર સાતસો પચાસ રૂપિયા મળ્યા, તેમાંથી સત્તરસો રૂપિયા રોકડા આચાર્ય દ્વારા વાપરવામાં આવ્યા. અત્યારે હાલની તારીખે કુલ સિલક સત્તર હજાર ને પચાસ રૂપિયા છે. નેક્સ્ટ આપણે ખાતું લઈ લઈએ એક ભારતનું, જેમાં આપણે ખર્ચ કર્યો હતો. તો જિલ્લામાંથી એકત્રીસ તારીખે જે ગ્રાન્ટ ફાળવી એ બેંકમાં હજાર રૂપિયા ફાળવી અને દસ આઠ એનું સ્ટેશનરીનું બિલ એડવાન્સમાં જમા થયા પહેલા ચૂકવાઈ ગયું છે મિત્રો, કારણ કે આચાર્ય દ્વારા પદર રોકાણ કરવામાં આવ્યું હતું. વાઉચર નંબર ત્રણ ઉપર ક્રમ નંબર ત્રણની એન્ટ્રી એ ઉધારમાં અને ક્રમ નંબર પાંચની એન્ટ્રી જમામાં. તમારે બેંક જઈને કંઈ સુધારો કરવો તો આ જે ક્રમ નંબર છે ત્યાંથી પણ એની ઓળખ કરી અને આવક જાવકમાં જઈ અને તમારે કોઈ મેન્યુઅલી સુધારો કરવો હોય તો તમે કરી શકો છો. અને એને રોકડા આપણે બિલ ચૂકવવું છે તો આ તમારી ખાતાવહી પણ રજીસ્ટર છે, ખૂબ સરસ રીતે આપણે જોઈ શકીએ છીએ. પરિશિષ્ટ નવ, તો પરિશિષ્ટ નવની અંદર મિત્રો અહીંયા એક જીરો કરી દઉં એટલે આવી જશે. સત્તર હજાર પાંચસો ને પચાસ રૂપિયા હાલની તારીખે આપણી પાસે જમા બચેલા છે, કારણ કે અઢાર હજાર સાતસો પચાસ રૂપિયા અને એક હજાર રૂપિયા એમ જિલ્લામાંથી ગ્રાન્ટ આવી અને બાવીસો રૂપિયાનો ખર્ચ કરેલો છે ટોટલ, એટલે આટલા રૂપિયા જમા પડેલા છે.
પરિશિષ્ટ નંબર દસ, પરિશિષ્ટ નંબર દસ ને બહુ સારી રીતે જોઈ લેજો મિત્રો, જેમાં શાળા સંયુક્તમાં અઢાર હજાર સાતસો ને પચાસ મળ્યા અને એમાંથી ખર્ચ થયો સત્તરસો નો, સત્તર હજાર ને પચાસ રૂપિયા એમાં બચ્યા છે. હજાર રૂપિયા એક ભારતમાં મળ્યા, એમાંથી પાંચસો રૂપિયાનો આપણે પદર દ્વારા ખર્ચ કર્યો છે, એ જ હેડમાંથી પાંચસો રૂપિયા એમાં બચેલા છે. અહીંયા મિત્રો ક્યારે પણ પદર ગ્રાન્ટ આવતી નથી, કારણ કે જો અહીંયા પદર ગ્રાન્ટ આપણે એડ કરી દેશું તો જિલ્લામાંથી જે મળેલી છે એના કરતા નીચે ટોટલ વધી જશે તમારું, બરાબર. એટલે દસ નંબર પણ બહુ વર્ક એકદમ સરસ રીતે કરી રહ્યું છે, ફ્લોલેસ. અગિયાર નંબરનું પત્રક છે એ તમારું ગ્રાન્ટ રજિસ્ટર છે, બરાબર. એને પણ આપણે થોડું મોટું કરીને જોઈ લઈએ મિત્રો. તો કયા હેડ હેઠળ તમને કેટલા રૂપિયા મળ્યા છે, એમાંથી કેટલા તમે ખર્ચા અને કેટલા તમારા બચત છે એ તમે જોઈ શકો છો, બરાબર. એ જ રીતે આપણે નીચે એક ભારત શ્રેષ્ઠ ભારતમાં હજાર રૂપિયા મળ્યા છે અને પાંચસો રૂપિયા વપરાય, પાંચસો રૂપિયા બચેલા છે. અત્યારે આપણે બે જ હેડ અહીંયા અત્યારે તમને ઉદાહરણ સ્વરૂપે બતાવ્યા છે. ત્યાર પછી માસિક ખર્ચ પત્રક છે એ પણ એકદમ ફ્લોલેસ કામ કરે છે. એમાં તમારે અહીંથી ઉપરથી મંથ સિલેક્ટ કરવાનું છે. જૂન મહિનાની અંદર આપણે જતા રહેશું તો જૂન મહિનાની અંદર આપણે જે કંઈ ખર્ચ કરેલા છે, જે આવક હશે એ મંથ વાઇઝ તમને અહીંયા શો થશે એનેક્સર બારની અંદર. ત્યાર પછી બિલ રજિસ્ટર તમે જોઈ લો. બિલ રજિસ્ટરમાં આપણે ચાર પાર્ટીની જમણી બાજુમાં જાવકની એન્ટ્રી કરી, એમાં રોકડની એન્ટ્રી જે હતી એ બધી તમને જોઈ શકો છો, બરાબર. અને જે આચાર્યનું ખાતું છે એના ખાતામાં જે પદરના પૈસા પરત લીધા છે એ પણ બિલ વાઉચર તરીકે આની અંદર આવ્યું. જેટલા જેટલા બિલ ટૂંકમાં અહીંયા તમને મળેલા છે એ બધા બિલ અહીંયા તમને જોવા મળશે. ત્યાર પછી ચેક રજિસ્ટર, તો એક જ પીએફએમએસ ની એન્ટ્રી થઈ છે, બરાબર. જો બે થઈ હશે તો બધી ઓટોમેટિક અહીંયા નીચે આવતી જશે, તો એ બધી તમામ વિગતો સાથે તમે જોઈ શકો છો. આવક જાવકનું ગ્રાન્ટ રજિસ્ટર એ પણ એક આની અંદર એડ કરેલું છે કે જેમાં પદર ખાતું પણ એડ થશે, રોકડ ખાતું પણ એડ થવાનું છે આની અંદર, બરાબર. એ પણ આપણે વિડીયો નંબર ત્રણ અને ચારમાં જોવાના છીએ. માસિક હિસાબ, આ મિત્રો બહુ જ જબરજસ્ત વસ્તુ છે મિત્રો. જે જગ્યાએ ઓડિટ લખવાવાળા મિત્રો પણ આવે છે અને ઘણી જગ્યાએ સીઆરસી મિત્રો પણ આ પત્રક છે એ દર મહિને ઘણી બધી શાળાઓમાં માંગતા હોય છે. તો આ પત્રક છે મિત્રો એ જનરલી તમારું એપ્રિલથી ચાલુ થાય છે. નાણાકીય વર્ષ આપણું એપ્રિલથી ચાલુ થાય છે, એટલે તમારે સૌથી પહેલા એપ્રિલમાં જોવાનું. તો એપ્રિલમાં આ પત્રક આખું જીરો જીરો છે, કારણ કે એપ્રિલમાં તો કોઈ ખર્ચ હતો જ નહીં. મેમાં નતો, આપણે સીધો ડાયરેક્ટ હતો જૂનમાં. શું હતો જૂનમાં? આચાર્યનું પદર ખાતું, એમાં સત્તરસો મળ્યા, બરાબર. અને એ જ મહિનાની અંદર શાળા સંયોગ ખાતે સત્તરસો નો ખર્ચ કર્યો, ગ્રાન્ટ આવી નથી તો એટલે સત્તરસો માઇનસ જાય, એટલે સત્તરસો રૂપિયા જમા થયા અને સત્તરસો રૂપિયા બીજા હેડ હેઠળ બાદ થયા, એટલે બંધ સિલક આ મહિનાની જીરો થઈ. હું તમને બધું બતાવું છું, ધ્યાનથી.
જુલાઈમાં કોઈ ખર્ચ હતો નહીં, એટલે જે તમારી જૂનની બંધ સિલક હતી એ અહીંયા આગળ ખેંચાઈ ગઈ, બરાબર? એ આગળના માસની સિલકમાં આવી ગઈ. અહીંયા કોઈ ખર્ચ એક પણ છે નહીં, એટલે આ તમારી બંધ સિલક થઈ જીરો જીરો. ટૂંકમાં અહીંયા જીરો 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 બતાવે એટલે આ મહિનામાં કોઈ પણ નાણાકીય વ્યવહાર થયો નથી. હવે સીધા આપણે ઓગસ્ટ મહિનાની અંદર આવતા રહીએ તો ઓગસ્ટમાં તમારી આગળના માસની સિલક હવે ચાલુ મહિનામાં તમને પાંચસો રૂપિયા ફરીથી આચાર્ય રોક્યા છે, એટલે કુલ બાવીસો રૂપિયા થયા. બંધ સિલક એની બાવીસો થઈ. શાળા સંયુક્તમાં અઢાર હજાર સાતસો પચાસ મળ્યા, કુલ સિલક એની એટલી થઈ, કારણ કે આ બેનો ટોટલ થઈને અહીંયા થશે, બરાબર? એટલે કુલ તમારી આ થઈ. શાળા સંયુક્ત ખાતે જે અગાઉના તમને મળેલા હતા, વાપરા હતા તમે હેડ હેઠળ, એ બાદ થઈ ગયા, એટલે ઓટોમેટિક સત્તર હજાર પચાસ રૂપિયા તમારી પાસે બચેલા કહેવાય. પછી હજાર રૂપિયા શ્રેષ્ઠ ભારતના મળ્યા છે, તો એમાંથી પાંચસો રૂપિયાનો આ જ મહિનાની અંદર ખર્ચ કરેલો છે, પાંચસો રૂપિયા બચેલા છે. અહીંયા પ્રશ્ન થાય કે અહીંયા બંધ સિલક આચાર્યના ખાતામાં બાવીસો હજી કેમ બતાવે છે, એ કેમ જીરો નથી થઈ? કારણ કે એ આપણે નવમા મહિનામાં પૈસા પાછા લીધા હતા. તો જેવું તમે અહીંયા સપ્ટેમ્બર કરશો તો સપ્ટેમ્બરની અંદર તમે જુઓ કે બાવીસો રૂપિયા આપણે ખર્ચ કરેલી સિલકમાં આવ્યા, કારણ કે નવમા મહિનાની અંદર આચાર્યએ પદર પરત લીધું. તો હવે તમારી એક્ઝેક્ટ બેલેન્સ નવમા મહિનાની સત્તર હજાર પાંચસો પચાસ રૂપિયા તમને જોવા મળશે. અને આના પછી આપણે કોઈ એન્ટ્રી નથી કરી, એટલે સત્તર હજાર પાંચસો પચાસ છે પરિશિષ્ટ દસમાં પણ તમારા અહીંયા ઉભેલા જ છે, જે તમે અહીંયા નીચે જોઈ શકો છો, સત્તર હજાર પાંચસો પચાસ. એટલે બધો ટાંગા મેળ છે એ ખૂબ સારી રીતે થઈ રહ્યો છે. વાર્ષિક ખર્ચ પત્રક એ પણ આખું અહીંયા બની રહ્યું છે, બરાબર? તો આ રીતે મિત્રો પદરની એન્ટ્રી પીએફએમએસ ની અંદર કરવી હોય તો એકદમ ફ્લોલેસ થઈ રહી છે મિત્રો. હવે નેક્સ્ટ વિડીયોની અંદર આપણે પીએફએમએસ નો વ્યવહાર પદર વગર જોવાના છીએ, પદર વગર. એમાં આપણે બે મેથડનો અભ્યાસ કરશું.